વડોદરાના માર્ગો ઉપર ચાલવું એટલે સાક્ષાત યમરાજના માર્ગ ઉપર ચાલવું તેમ લાગી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં વડોદરા શહેરમાં અકસ્માતોની વણઝાર થઈ અને તેના કારણે ત્રણ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. નમસ્કાર, હું છું દિગ્વિજય પાઠક અને આપ જોઈ રહ્યા છો Gujarat Tak. વડોદરા શહેર એ સંસ્કારી નગરી ભલે કહેવાતું હોય, પરંતુ આ એ જ શહેર છે જ્યાં ઘણા બધા લોકો રાત્રિના સમયે નશામાં ધૂત થઈ છાકટા બની અને રોડ ઉપર યમરાજની જેમ ફરી રહ્યા છે. હોળીની રાત્રે રક્ષિત નામના વ્યક્તિએ આઠ લોકોને ઉડાવ્યા, તેમાં એક મહિલાનું મોત થયું. હજુ આ ઘટના લોકોના માનસ પટ પરથી ગઈ નથી ત્યાં ગઈકાલ રાત્રે એક નશામાં ધૂત યુવકે દસ વાહનોને અડફેટમાં લીધા અને ચાર વ્યક્તિઓને તેમાં ઈજાઓ પહોંચી. આ ઘટના બાદ આજે સવારે વધુ એક ટેમ્પાના ચાલકે એક એક્ટિવા પર જઈ રહેલી વિદ્યાર્થિનીને અકસ્માતે મૃત્યુ પમાડી. ખાનગી યુનિવર્સિટીની આ વિદ્યાર્થીની કોલેજ જઈ રહી હતી ત્યારે ટેમ્પા ચાલકે તેને ટક્કર મારી અને તેનું મોત નીપજ્યું હતું. ગઈકાલે રાત્રે શહેરના ખોડિયારનગર વિસ્તારમાં એક નશામાં ધૂત ચાલકે દસ વાહનોને ટક્કર મારી, તેમાં ચાર વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ વડોદરાના ડીસીપીએ શું કહ્યું, આવો સાંભળીએ.
ખોડિયારનગર ચાર રસ્તા જે વારસિયા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, ત્યાંથી એસઆરના પેટ્રોલ પંપ તરફ જવાના રસ્તા પર એક વાહન જે બ્રેઝા ગાડી હતી એનો ચાલક, જેનું નામ હાલમાં જાણવાનું છે બારા મિતેશ કુમાર રમેશભાઈ, જે તિલકવાડા નર્મદાનો રહેવાસી છે, એ ત્યાંથી જ્યારે પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો ત્યારે પાર્ક કરેલા ત્રણ ચાર વાહનોને અડફેટે લીધેલા હતા અને ત્યાંથી રાહદારીમાં ચાલતા એક મહિલાને પણ એણે એક્સિડન્ટ કરેલો છે અને પછી ત્યાં પબ્લિકના માણસો એને રોકતા એને પકડી લીધેલો છે. અત્યારે હાલમાં એ ગાડી પણ આપણે પોલીસ કસ્ટડીમાં છે અને આરોપીને પણ આપણે કસ્ટડીમાં લઈ લેવામાં આવેલો છે. ગાડીની તપાસ હાલમાં ચાલુ છે અને ગાડીમાંથી દારૂ મળેલો છે, જેના માટે અલગ ગુનો દાખલ કરવામાં આવશે અને આ જે એક્સિડન્ટ કરેલો છે એને માટે અલગ ગુનો દાખલ કરવામાં આવશે. અત્યારે અમારી પાસે ચાર જણા આવ્યા છે કે જેમની ગાડીને નુકસાન થયેલું છે અને હજી અમારા તપાસ અમારી ચાલુ છે કે કેટલી ગાડીઓને નુકસાન કરેલું છે.
મેડમ, આમાં કોઈને ગંભીર ઈજાઓ થઈ હોય એવું કંઈ?
હાલ સુધી કોઈને ગંભીર ઈજા નથી, ફક્ત સામાન્ય ઈજા થયેલાનું જાણવા મળી રહ્યું છે.
વડોદરા એ દિન પ્રતિદિન વ્યાપ વધારતો જઈ રહ્યો છે, તેવામાં જે વાહનોની સંખ્યા છે તે પણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે, પરંતુ પોલીસ તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક આ અકસ્માતો રોકવા ઉપર કોઈ એક્શન પ્લાન નથી કરવામાં આવી રહ્યો અને તેના કારણે દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે. ત્યારે આવા અકસ્માતો ઉપર રોક લગાવવી ખૂબ જરૂરી બની છે.
Digvijay Pathak, Vadodara, Gujarat Tak.